નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના સમાચાર. રાજુલા શહેરમાં પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં હોળી અને ધૂળેટી બંને દિવસોએ રાજુલા શહેરમાં કંઈક અનોખો જ માહોલ જોવા મળે છે. ધૂળેટીના દિવસે રાજુલા શહેરના નગરજનો ઊંધિયું ખૂબ જ ખાય છે અને ઊંધિયું ગલીએ ગલીએ વેચાય છે. હોળીના દિવસે રાત્રે હોળી માતા પ્રગટાવવાના હોય ત્યારે શહેરીજનો, નગરજનો બહોળી સંખ્યામાં રાત્રે દર્શનાર્થે ઉમટી પડે છે. આ દરમિયાન રાજુલા પોલીસ દ્વારા દરેક વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, તેમજ ભારે વાહનો શહેરમાં ન પ્રવેશે તે માટે પોલીસ દ્વારા કાળજી લેવામાં આવે છે. ત્યારે રાજુલા શહેરમાં હોળી માતા વિવિધ જગ્યાએ પ્રગટાવવામાં આવે છે, પરંતુ રાજુલા શહેરના મુખ્ય ગામના વચ્ચેના ભાગમાં, શહેરના મધ્યના ભાગમાં, રાજુલા શહેરમાં નટુભાઈની લાતી પાસે તેમજ ખોડિયાર મંદિર તેમજ કુંભારવાડા વિસ્તારોમાં હોળી માતા પ્રગટાવવામાં આવે છે.
રાજુલામાં શહેર મધ્યે ભોળાભાઈની લાતી પાસે દાનદેવ કોમ્પ્લેક્સ પાસે લગભગ છેલ્લા પચાસ થી સાઠ વર્ષથી અમે લોકો અ, હોળી ઉજવીએ છીએ. હોળીનું પર્વ બહુ સરસ રીતે અમારું આખું મંડળ છે, નાના મોટા બધા, અને ઘણા સમયથી બહુ સારી રીતે ઉજવીએ છીએ. અમારા ગ્રુપનું નામ શિવ મિત્ર મંડળ છે અને બધાના સાથ સહકારથી અને શેરીથી શહેરની મધ્યમાં બહુ સરસ રીતે હોળીનું આયોજન કરીએ છીએ.
રાજુલા શહેરમાં ખોડિયાર મંદિર પાસે બાપા સીતારામ યુવા ગ્રુપ દ્વારા અહીંયા હોળી માતા પ્રગટાવવામાં આવે છે. અહીંયા ગણપતિ ઉત્સવ હોય કે નવરાત્રિ હોય કે પછી અન્ય કોઈ ધાર્મિક તહેવાર હોય ત્યારે આ બાપા સીતારામની મઢુલીએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. એક તરફ બાપા સીતારામ અને બીજી તરફ માં ખોડિયારનું મંદિર, અહીંયા બંને ધાર્મિક સ્થાનો આવેલા છે. ત્યારે અહીંયા લોકો ખૂબ જ આસ્થાપૂર્વક લોકો દર્શનાર્થે આવે છે. આજના આ કાર્યક્રમમાં રાજુલા શહેરમાં સૌથી મોટામાં મોટી હોળી માતા અહીંયા પ્રગટાવવામાં આવે છે.
ખાસ વાત એ છે કે આ વિસ્તારમાં સડસઠ વર્ષથી હોળી માતા પ્રગટાવવામાં આવે છે. અહીંયા આ વિસ્તારમાં વધુ પડતા લોકો મુસ્લિમ પરિવારના રહેતા હોય ત્યારે ખાસ એ વાત છે કે અહીંયા જ્યારે હોળી માતા પ્રગટાવવામાં આવે છે ત્યારે તમામ મુસ્લિમ પરિવારના લોકો પણ દર્શનાર્થે આવે છે. ત્યારે આ પ્રસંગે મુસ્લિમ પરિવારના લોકોએ જણાવ્યું કે અમારા આ વિસ્તારની અંદર આવું પર્વ ઉજવાય છે તે અમારા માટે ગર્વની વાત છે.
રાજુલા શહેર તેમજ રાજુલા તાલુકાના સર્વ ધર્મ પ્રેમી ભાઈ બહેનોને બાપા સીતારામ યુવક મંડળ તેમજ ખોડિયાર મંદિર તરફથી જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે દર વર્ષની જેમ આ વખતે પણ હોળી માતાજીનું પ્રાગટ્ય કરવામાં આવે છે.
રાજુલામાં ખોડિયાર મંદિર વિસ્તારમાં બાપા સીતારામ યુવક મંડળ દ્વારા ઘણું સરસ આયોજન થાય છે અને લગભગ આ સડસઠમું વર્ષ છે. અહીંયા આજુબાજુમાં દરેક વિસ્તાર વિસ્તારના દરેક વર્ગના અહીંયા લોકો રહે છે અને અહીંયા હોલિકા દહન એકદમ જોરદાર આયોજન કરે છે. ખરેખર આ બિરદાવવાને પાત્ર છે. અહીંયા બાબા સીતારામ યુવક મંડળના મિત્રો ઊભા જ છે અહીંયા બધા અને હરેક સમાજના અહીંયા બધા તમે જોઈ શકો છો, આજુબાજુમાં હરેક સમાજના અહીંયા લોકો આવે છે અને હોલિકા દહનના દર્શન કરે છે. તો બહુ સરસ, ખૂબ સરસ, અગત્યની બહુ સારી વાત છે.
રાજુલા શહેરમાં આજે દરેક જગ્યાએ હોળી પ્રાગટ્ય કરવામાં આવી છે. હોલિકાનો પર્વ ભક્ત પ્રહલાદ સાથે જોડાયેલો છે અને માતા હોલિકા નું પૂજન કરવામાં આવે છે. આમ તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને રાજુલાની અંદર જે વિવિધ પ્રકારની, જેને ત્યાં પ્રથમ લગ્ન થયા હોય, જેને ત્યાં બાળકોના જન્મ થયા હોય, એની પેલી હોળી હોય એટલે ગેમ રાખવામાં આવે, સગાવાલા બધા ભેગા થાય, પ્રસાદીનું આયોજન હોય, ઢોલ નગારા સાથે આ ગેમની ઉજવણી કરવામાં આવતી હોય છે. અને ખાસ કરીને આપણે રાજુલા શહેરમાં બે ત્રણ જે હોલિકાનો કાર્યક્રમ છે, કુંભારવાડા ખાતે ખોડિયાર મંદિર અને આસપાસના વિસ્તારોમાં જે શહેરની મધ્યમાં હોય અને રાત્રે દસ વાગ્યે જ્યારે હોલિકા પ્રગટાવવામાં આવે છે, બધા લોકો એની પ્રદક્ષિણા ફરે છે, શ્રીફળ ધરવામાં આવે છે, સાથોસાથ વિવિધ પ્રકારની પ્રસાદીઓ અને પાણીની આહુતિ આપી માતા માતાજીના આશીર્વાદ લે છે. અને આ પર્વ વૈજ્ઞાનિક સાથે પણ જોડાયેલો છે કે જે શિયાળો ગયો હોય તો ઉનાળાની અંદર જે અત્યારે શરૂઆત થઈ છે, પણ હોલિકાની અંદર જે પોતાનું શરીર તપાવે તો અનેક સ્નાયુઓ છૂટા પડતા હોય છે. અને ખાસ કરીને આવતીકાલે જ્યારે ધૂળેટી થાય ત્યારે અત્યારે રાત્રે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી વધારે ભાગે ધાર્મિક રીતે દર્શનાર્થીઓનો ઘસારો રહે છે.
આજરોજ જે રીતના આપણા સનાતન ધર્મમાં પ્રથમ બાળક થાય ત્યારે આપણે એને પોટી પાડવી કહીએ, એ રીતના આપણા ધર્મમાં આનું ખૂબ મહત્વ હોય છે. અને આપણા રાજુલામાં અલગ અલગ જગ્યાએ ખૂબ મોટો અને વિશાળ હોલિકા દહન થાય છે, ત્યાં દરેક શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાની શ્રદ્ધાથી ખૂબ ઉત્સાહથી અને ખૂબ જ આનંદથી આ ઉત્સવને ઉજવે છે. અને ખૂબ ખૂબ આ આ યુવક મંડળનો પણ આભારી છીએ આપણે બધા કે આવું સરસ આયોજન કરે છે. અને રાજુલામાં આ તકે ખૂબ મોટી વિશાળ સંખ્યામાં સનાતન ધર્મીઓ અને સૌ લોકો ખૂબ ઉત્સાહથી આ પ્રસંગને ઉજવે છે.
કાનાબાર સાહેબ, આ પચાસ છેલ્લા પચાસ વર્ષની તો મને ખબર છે, આ ગઢા કહે છે કે પચાસ વર્ષથી વધારે થયા છે, વધારે વર્ષથી આ હોળીનું આયોજન અહીંયા કરવામાં આવે છે. શહેરના મધ્ય ભાગમાં જે કરવામાં આવે છે અને અહીંયા બધા સમાજના લોકો રહે છે અને બધા સાથ સહકાર આપે છે અને આપણે આ ધર્મને એ રીતના શરૂ રાખ્યો છે જેથી આવનારી પેઢી પણ હોળી શું છે એ જાણી શકે, એનો લાભ લઈ શકે. કુંભારવાડા યુવક મંડળ દ્વારા હોળીનો કાર્યક્રમ હોય, ગણપતિ ઉત્સવનો કાર્યક્રમ હોય કે નવરાત્રીનો કાર્યક્રમ હોય, સર્વે સમાજ આમાં ભાગરૂપે બને છે અને સાથ સહકાર આપે છે અને તન મન ધનથી બધી રીતે આ છોકરાઓને, આવતી પેઢીને પણ સાથ સહકાર આપે એવી અપીલ છે.